સરસ્વતી તાલુકાના અમરપુરા ગામમાંથી patan એસઓજી પોલીસે ધોરણ 12 પાસ ગુલામ મોહમ્મદ ઇસ્માઇલ અલાઉદ્દીન ડોડિયા તેમજ ગામમાંથી સહલ સોએબ યુસુફ ભોરણિયા નામના બે bogus તબીબોને કોઈપણ જાતના તબીબ પ્રમાણપત્ર કે ડિગ્રી વગર જ તબીબી પ્રેક્ટિસ કરતા અને દવાખાનાની હાટડી ચલાવીને દર્દીઓને તપાસી દવાઓ અને ઇન્જેક્શન આપીને સારવાર કરતા ઝડપી લીધા હતા. પોલીસે આ બંનેના દવાખાનાઓમાંથી રૂપિયા 9,833.23ની કિંમતની 19 પ્રકારની દવાઓ, સ્ટેથોસ્કોપ અને 20,633ની કિંમતની 17 જેટલી દવાઓનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે આ બંને bogus તબીબો સામે ભારતીય ન્યાય સંહિતા કલમ 319(2) અને the Gujarat Medical Practitioner Act 1983ની કલમ 30 મુજબ વાગદોડ પોલીસ મથકે patan એસઓજી પોલીસ દ્વારા ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.